હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં કહી શકાય છે કે રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા દેશની એકતા માટે, ભથ્થુભાઈ દ્વારા આવું કહેવામાં આવ્યું. કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે, તેમ છતાં ભાજપ વર્ષોથી મહેનત કરતા કાર્યકર્તાનું શું? આવતીકાલે રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા Gujarat માં પ્રવેશી રહી છે, ત્યારે Vadodara શહેરના વિરોધ પક્ષના પૂર્વ નેતા અને હાલના કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા આ યાત્રાના લોકોનો પ્રશ્નોની યાત્રા, સંવિધાન બચાવવાની યાત્રા અને ભારતને જોડવાની યાત્રા ગણાવી છે. તેઓ દ્વારા જણાવવામાં આવ્યું કે કાશ્મીરથી કન્યાકુમારી સુધી યાત્રા કરવી અને લોકોના પ્રશ્નો સાંભળવા તે કોઈ મામૂલી વાત નથી. કોઈ એક એવો નેતા નથી જે આ પ્રકારની યાત્રા કરી શકે. જન જન સુધી પહોંચી લોકોના મળી વેદના જાણવી એ બહુ મોટી વાત છે. બીજી તરફ Gujarat માં યાત્રા પ્રવેશી રહી છે ત્યારે Gujarat ના કોંગ્રેસ પાર્ટીના મોટા નેતાઓમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, ત્યારે આ સવાલ પર તેઓએ જણાવ્યું હતું કે કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જાય એ કોઈ નવી વાત નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ વર્ષોથી સિદ્ધાંત સાથે જોડાયેલા છે, જેઓ હજારો મુશ્કેલીઓ સહન કરીને પણ વર્ષોથી પાર્ટીને વફાદાર રહ્યા છે, તેવા નેતાઓનું શું? અમારી પાર્ટીમાંથી જે નેતાઓ ભાજપમાં જોડાય છે તેઓ સારી પોસ્ટ પણ આપવામાં આવે છે, પરંતુ જે વર્ષોથી કાર્યકર્તા મહેનત કરે છે ભારતીય જનતા પાર્ટીમાં, એ કાર્યકર્તાઓ તો ત્યાંના ત્યાં જ છે, જેથી તેઓએ પણ આત્મમંથન કરવાની જરૂર છે. Vadodara શહેરના નેતાઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં જવા હિટલિસ્ટમાં છે તેવા પ્રશ્નોના જવાબમાં જણાવ્યું હતું કે જ્યારે પાનખરની સિઝન આવે છે ત્યારે પત્તા ખરી પડે છે અને બીજા નવા આવે છે, તેવી જ રીતે આ પ્રક્રિયા ચાલતી જ રહેવાની છે, પરંતુ કોંગ્રેસ પાર્ટી એક સિદ્ધાંત સાથે જોડાયેલી પાર્ટી છે અને આ સિદ્ધાંત હંમેશા માટે રહેશે.
રાહુલ ગાંધી એક એવી શખ્સિયત છે કે જેના પિતા, જેમની દાદી દેશ માટે બલિદાન આપ્યું છે. એટલે મારો કહેવાનો ભાવાર્થ એ છે કે કાશ્મીરથી કન્યાકુમારી સુધી અને અત્યારે 6700 કિલોમીટરની યાત્રા ચાલુ છે. તમે કોઈ જગ્યા પણ એવું જોયું એમની યાત્રામાં કે એમના ભાષણની અંદર જ્યાં બી ભાષણ કરે છે ત્યાં યુથ, યુવાનો પર શું તકલીફ છે, દેશના નાગરિકો પર સંવિધાનની શું ગરિમા છે અને શું શું કીધું છે આ લોકોને, શું શું નથી કર્યું અને શું કરવાથી ભારત મજબૂત થાય, અને એટલા જ માટે ભારત જોડો યાત્રા છે. એ યાત્રા એવી નથી. મને દેશનો એક નેતા જ્યારથી દેશ આઝાદ થયો ત્યારથી અત્યાર સુધી પગ પાડે કાશ્મીરથી કન્યાકુમારી ગયો હોય, વાર્તાઓ બહુ મોટી મોટી કરે છે, 6700 કિલોમીટર ફરી યાત્રા કાઢી, કોઈ એવો એક દેશનો નેતા બતાડો. મંચ પર વાદે બહોત કરતે હૈ લેકિન વાદા નિભાના એ એક અલગ બાત હૈ. અને રાહુલ ગાંધી જે બોલે છે, કરે છે, વાયદો નિભાવે છે ને યુવાનોની વચ્ચે જઈને ઊભો થાય છે. રાહુલ ગાંધી માટે ભીડ એકઠી નથી કરવી, લોકોને ભેગા નથી કરવા પડતા રૂપિયા આપીને, લાલચ નથી આપવી પડતી. હમ ચલે તે ઓર કારવા બનતા ગયા, જેમ જેમ આગળ વધે તેમ તેમ કારવા વધતો જાય છે. એનું નામ રાહુલ ગાંધી. એટલે ભારત જોડો યાત્રાનો મૂળ મંત્ર એ છે કે લોકોની અંદર જે ડર ઘૂસી ગયું છે, ડર થઈ ગયું છે, એ ડરને બહાર કાઢવું, ઈડી વીડી કેટલા બી દમનથી નહીં ડરવું, પોતાના હક માટે લડવું અને નિર્ભય બનીને બહાર નીકળો, એની યાત્રાનો સફળ ઉદ્દેશ છે. અને એટલા જ માટે રાહુલ ગાંધી ભારત જોડો યાત્રા ધીમે ધીમે આગળ વધી રહી છે અને મને લાગે છે કે યુવાનોને પ્રેરણા મળી રહી છે, યુવાનો જાગૃત થઈ રહ્યા છે અને યુવાન જે દેશના જે અંદર જાગૃત થઈ જશે તો પોતાનો હક લેતા શીખી જશે, એટલે ભારત ઓટોમેટિક જોડાઈ જશે.
જે રીતે આ યાત્રા તો ભારત જોડો યાત્રાનું નામ આપવામાં આવ્યું છે, પણ કેટલાક કોંગ્રેસી નેતાઓ છે એ ભાજપમાં જોડાઈ રહ્યા છે. કોંગ્રેસનું શું થશે?
મેં તમને બહુ સીધી સાદી વાત કરું છું. મેં તો આમની ચડતી પડતી જોઈ છે, મેં દીપકનું નિશાન બી જોયું છે અને એમના સંઘના કાર્યકર્તાઓ બી જોયા છે, આરએસએસને બી જોયા છે, મેં બધાને જોયા છે. સવાલ એ છે કે એમના એક બે એક બે એવા આવ્યા કરતા હતા, પણ બહુ મોટા વાયદા, અમારી સરકાર આવશે તો આમ કરી દઈશું, અમારી સરકાર આવશે તો આમ કરી દઈશું, એટલા મોટા મોટા વાયદા કર્યા. અને અત્યારે એક લહેર ચાલી, ભાજપમાં જોડાઓ, ભાજપમાં જોડાઓ. સારી વાત છે. ત્યાં બેસેલા લોકો બી અમારા ઓળખીતા જ છે, આજ Vadodara શહેરના છે અથવા જે શહેરના બી હશે અમારા જ છે, કારણ કે ભારત વર્ષનો નાગરિક એ ગમે તે પાર્ટીમાં હોય, Vadodara શહેરનો નાગરિક ગમે તે પાર્ટીમાં હોય, પણ એ તો છે તો આપણો જ. હવે સવાલ પાર્ટીનો જ્યારે આવતું હોય ત્યારે એ કાર્યકર્તાઓ જે મેં જોયા છે, એક થેલી લટકાવીને મૂંગફલી ખાતા હતા, પૈસા ના હોય ગમે ત્યાંથી પૈસા ભેગા કરે, જેલોમાં જાય, દંડા ખાય, એ કાર્યકર્તા જેને આ દેશ માટે કીધેલું કે અમારી સરકાર આવેગી તો ઈમાનદારી કી સરકાર આવેગી અને લોકોને કઈ જગ્યાએ ભ્રષ્ટાચાર જોવા નહીં મળે. સાહેબ, ગલી ગલી નાકે નાકે ભ્રષ્ટાચાર થઈ ગયું છે. જે લોકોએ મહેનત કરી છે એ ખૂણામાં આમ કરીને બેઠા છે. અમારા કોંગ્રેસવાળા આજે જાય છે ને કાલે પોસ્ટ મળી જાય છે, મિનિસ્ટરો બની જાય છે, આગળની લાઈનમાં બેસે છે, પણ એ કાર્યકર્તાનું શું? जिसने मूल उद्देश्य से इस पार्टी को बनाया उस कार्यकर्ता का क्या?
મેં તો એ કાર્યકર્તાને કહેવા માગું છું, જાગો, નહીં તો પછી પથારા ઉચકશો કાયમ માટે. તમારી પાર્ટીને તમે નહીં હાચવી શકતા, તમારી પાર્ટીને અમારા લોકો હાચવી રહ્યા છે કોંગ્રેસવાળા, અને એ મિનિસ્ટર બનીને તમને હાચવે છે અને તમારી પાસે પથારા ઉચકાવે છે. એ વાતને ધ્યાન રાખો અને એ વાતને સમજો. તમે પાર્ટી આજે છે ને કાલે નથી. કોંગ્રેસ પાર્ટી બી ઉપર ગઈ, નીચે આવી, એનાથી કોઈ ફરક નથી પડતો. તમારો જે મૂળ સિદ્ધાંત, જે સિદ્ધાંત વડે તમે લોકો જોડાયેલા છો, એ સિદ્ધાંત ક્યાં ગયું તમારું? તમે તો અમારા લોકો જે તમને ગાળો દેતા હતા, તમને ભ્રષ્ટાચારી કહેતા હતા, તમારા નેતાઓને ગમે તેવું બોલતા હતા, એ હવે મંચ ઉપર બેસે છે અને તમે નીચે બેસો છો. એટલે તમારે તમારી સરકાર હતી તારે બી ગાળો ખાવાની અને પછી આ અમારા જાય ત્યાં તો બી ગાળો ખાવાની. એટલે કાર્યકર્તાઓ સમજે તો સારી વાત છે, નહીં તો બચારો ખૂણામાં બેસી જશે કાર્યકર્તા. અમારો કાર્યકર્તા તો આજે પણ મૂળભૂત સિદ્ધાંત, જેને કહેવાય કે બાબા આંબેડકરે રચેલું સંવિધાન, લોકોને બોલવાનો હક, ન્યાય મેળવવાનો હક, લડવાનો હક, ભેગા થાઓ અને સંઘર્ષ કરો, એનો નારો હતો ને કે શિક્ષિત બનો, સંગઠિત થાઓ અને સંઘર્ષ કરો. બાબા આંબેડકરે નારો આપેલો. તમે સંગઠિત બી નહીં રહી શકો અને એ નારાને વળગીને પણ કોંગ્રેસ પાર્ટીનો એક એક કાર્યકર્તા સંઘર્ષ કરતો દેખાશે તમને, લડતો દેખાશે અને ગભરાયા વિના વાત કરશે. એ જુદી વાત છે કે તમારી સરકાર છે, ઈડી રચો, કોઈના ઉપર કેસ કરાવો, અંદર નાખી દો, દાદાગીરી કરો, ચાલ્યા કરે. એ દેશ કી આઝાદી બી લાઠી ખાઈ, ગોલી ખાઈ, ફાંસીના માચડા ઉપર ચડી ગયા. આઝાદીના લડવૈયાઓ, વીર જવાનો, એમને આઝાદી મેળવી શાના માટે? એના માટે કે તમે દમન કરો. એ દમન કરતું તારે તો આઝાદી લેવી પડી. એટલે મારા તમામ ભાઈઓ બહેનો, ચાહે એ પાર્ટીમાં હોય ચાહે એ પાર્ટીમાં હોય, એનાથી કોઈ ફરક નથી પડતું, પણ તમે લોકો તમારા મૂળ સિદ્ધાંતને યાદ કરો અને પાર્ટીને બચાવી હોય તો આવા લોકો જે તમને ગાળો દેતા હતા એમને દૂર રાખો, નહીં તો તમારી દશા શું થશે એ સમજીને ચાલો. હવા જબ ચલતી, હવા જ્યારે ચાલે ને, પતઝડ કા મોસમ જ્યારે આવે ને, ત્યારે પથરા ખરી જાય, ફરી પાંદડા ઉગે નવા, એકદમ સ્વચ્છ. ગમે તેટલા જાય પણ મૂળ સિદ્ધાંત જીવતો રહેવો જોઈએ. કોંગ્રેસ પાર્ટી સિદ્ધાંતવાળી પાર્ટી છે, એ એવી રીતે નથી કોઈ હલાઈ શકતું આને. એ તો જ્યારે આવ્યા ત્યારે કોંગ્રેસ મુક્ત ભારત બનાવેંગે, થઈ ગયું મુક્ત? થઈ ગયું? નહીં થાય. માન લો Gujarat માં તમે લોકો આટલું બધું ચડતી, પણ બીજા રાજ્યોમાં શું છે? એટલે આવો અહંકાર અભિમાન કરવાથી કશું થવાનું નથી. એ બોલતે ને કે ચક્રવર્ત પરિવર્તન તે દુખાની ચા સુખાની છે, દુઃખ કે બાદ સુખ ઓર સુખ કે બાદ દુઃખ આયા કરતા હૈ. લેકિન મારી આટલી લાઈફની અંદર મેં પહેલાં એવી પાર્ટી જોઈ છે, અથવા અમે એમને બી જોયા છે, અટલ બિહારી વાજપેયીની બી પાર્ટી જોઈ છે, અહીંયા કેશુભાઈની બી સરકાર જોઈ છે. કોઈ અભિમાન નહીં, કોઈ અહંકાર નહીં. એક એક નાગરિક માટે એ લાગણી રાખતા હતા, પાર્ટી ગમે તે હોય. તો સત્તા પર બેસીને લોકોને જેટલું પ્રેમ કરો એટલું પ્રેમ તમને મળશે, પણ અહંકાર કરશો તો એક દિવસ રાજા રાવણ કા અહંકાર નહીં રહ્યા તો તમારા ઓર મેરા ક્યાં રહેને વાલા હૈ.